ભાઈ આ સરસ મજાનો છે ને લક્ષુભાઈનો બેડ આપી દીધો છે. આ એક ખાલી છે, આ એક એક્સ્ટ્રા ખાલી પડ્યો છે. તો ભાઈ આ છે લક્ષુભાઈનો. અને ભાઈ ચાલુ એટલે ને ભાઈ ટૂબ ફાટી ગઈ છે એવું છે. શું કરે છે
લસણ ફોલે.
તો કેમ થયું ભાઈ ગયો, ગમ્યું
ન ગમે.
ન ગમ્યું એવું છે? તો આખરે જવાનું થાય ને એટલે તારે જવાનું. સરસ મજાનું જમવાનું બનાવ્યું છે. આ ભાઈ બેસી ગયા છે જમવા અને આ ભાઈ બનશે એનો. આ ભાઈ ફૂલ. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો ભાઈ? આપણે પણ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ભાઈ આજે છે ને ભાઈ થંબનેલ તો જોઈને ખબર પડી ગઈ છે, આજે ફરી પાછું આપણે ધારી જવાનું છે. અને ધારી છે ને ભાઈ હોસ્ટેલમાં મૂકવા માટે જવાનું છે. ઓલી વખતે તો આપણે ફોર્મ ભરવા ગયા હતા ખાલી, તો આખે છે ને ભાઈ મૂકવા જવાનું છે એવું છે. અને સાંજે છે ને બધી તૈયારી થઈ ગઈ છે, પણ આ બેન જો શું થશે, જવાનું છે? અરે અરે મજા આવશે. તો ભાઈ એને નથી જવાનું? હા ભાઈને જવાનું છે. જવાનું છે? તૈયાર થઈ ગયો? ગમશે ને પછી?
ગમે તે.
તો ભાઈ છે ને એને ગમશે. તો અમારા મેડમ આવી ગયા. કેમ થાય
જય માતાજી બધાને.
એ બસ. તો ભાઈ અમારે લક્ષુભાઈ જાય છે હોસ્ટેલની અંદર. તો હવે છે ને ભાઈ દોઢ મહિને આવે છે, કેમ કે દોઢ મહિને એને એમ બોલી છે કે ભાઈ મહિને દોઢ મહિને એકવાર મળે, ત્યાં તો ભાઈ દિવાળી આવી જાય, તો એ વખતે તો જોયું જાય છે. પણ અત્યારે છે ને ભાઈ કન્ટિન્યુ બને રહેજો. આપણે તૈયાર થઈ ગયા છે ને, થોડુંક મોડું થાય છે ને, સાત વાગી ગયા છે અત્યારે સવારમાં, એટલે છે ને ભાઈ થોડુંક ઉતાવળ છે, તો કન્ટિન્યુ બને રહેજો. તો ચાલો ભાઈ રેડી કમ્પ્લીટ થઈને હવે નીકળીએ છીએ. અમારા સુહી બેન જો તૈયાર થાય છે. તારે નિશાળ જવાનું છે? નિશાળ નિશાળ જવાનું છે? તારે આવું છે? હાલ ને. તો ભાઈ લક્ષુભાઈ હમણાં થઈ ગયા છે કમ્પ્લીટ. હાલો તો હાલો બને રહેજો. હવે આગળ કેવો રસ્તો હશે, કેવું કેવું થાય હવે જોયું, બને રહેજો. ચાલો ભાઈ હે ને ફાઇનલી આપણે પહોંચી ગયા પેટ્રોલ પંપે અત્યારે હાલ. અને પેટ્રોલ તો પુરાવી લીધું છે ભાઈ, સાડી પાંચસોનું નાખ્યું છે, એટલું નાખ્યું છે. જોયું હવે પહોંચે છે કે નથી પહોંચતી, વળીને ગાડી કેટલું પીવે છે બતાવી દે. ઇધર કાંટો તો ભાઈ અહીંયા પહોંચી ગયો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો તમે, આગળ આગળ જવાનું છે, બન્યા રહેજો. ચાલો ભાઈ હે ને પેટ્રોલ પુરાવીને પછી છે ને ક્યાંય કટ મારી નહોતી, તો અત્યારે છે ને ધારી અમરેલી પહોંચી ગયા છે ભાઈ ઠેઠ. અને એક કટ મારવી પડે કેમ કે ભાઈ હાટે થોડોક નાસ્તો બાકી લેવાનો હતો. તો હે ને અહીંયા દુકાનેથી નાસ્તો લઈ લીધો છે જો આટલો. તો ભાઈ સરસ મજાનો એટલો નાસ્તો લઈ લીધો છે. હાલશે ને એટલો? તો ભાઈ આ બેગમાં પેક કરવાનો છે. તો હવે અમરેલી તો પહોંચી ગયા ભાઈ.
સાઠ કિલોમીટર કાપી નાખ્યું છે. તો હવે છે ને અહીંયાથી ધારી આવશે. હજુ થોડી ઘણી કંઈક ખરીદી બાકી છે, તો ભાઈ માટે એટલું લઈ લીધું છે. તો હવે છે ને થોડુંક કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો ભાઈ, છે ને સરસ મજાના અહીંયા છે ને દાના ભગતના જગ્યામાં એટલે કે ચલાલા ધામ આવી ગયા છીએ અમે દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો આ જગ્યા છે ત્યાંની, સરસ મજાની ભાઈ શાંત વાતાવરણ છે. ગુરુ ગદી આ છે ને ભાઈ ચલાળા છે. ને અમારા લક્ષ્મીભાઈ અહીંયા દર્શન કરવા આવી ગયા. કા દર્શન કરીને જઈશું ને તો કંઈક સારું એવું ભણે કા ભણે છે ને. તો હવે છે ને દાના ભગતની જગ્યામાં આવી ગયા, તો હાલો દર્શન કરી લઈએ, પણ તમે પણ કરી લેજો, કન્ટિન્યુ બના રહેજો.
ખાવાના તો પછી કાંઈ પાણી નથી પીધું.
ભાઈ હે ને સરસ મજાનું છે ને એક ઝુમ્મર એમ કહી શકાય પહેલાંનું, તો સરસ મજાનો અવાજ આવે છે. જો તો તમને અવાજ આવતો હશે તો સરસ મજાનું છે ને વાગી રહ્યું છે સંગીત કેમ વાગતો એના જેમ. અને છે ને અલગ અલગ છે ને બધી જગ્યાએ મૂર્તિ સમાધિ એવું છે ભાઈ. અહીં છે ને લીમડા છે ભાઈ. હાલો હે ને જૂની એટલે કે પહેલાંનું તમને ઐતિહાસિક વસ્તુ અમુક ટકા છે એ બધું. આના પહેલાં એકવાર વિડીયો મેં મૂકેલો હતો જ્યારે અમે જુનાગઢ ફરવા ગયા ને ત્યારે. તો એ છે ને દાના ભગતની જગ્યા છે ચલાળા દાના ભગતની જગ્યા લોક કલ્યાણ માટે. એટલે હે ને જૂના જમાનાની વસ્તુ છે એ પહેલાં તમને બતાવું. એ હે ને સમાધિ છે. આ હે ને કંટ્રોલ આપણે જે ઓલું પહેલાંનું આવતું ને એ છે ભાઈ. તમે જો સરસ મજાની ઐતિહાસિક વસ્તુ છે, જૂની
આ વાસણ.
શરૂઆતની પહેલાંની વસ્તુ છે આ બધી. તો હાલો જી, તો બન્યા રહેજો. સરસ મજાની વસ્તુ અહીંયા જોવા મળે છે. જો ભાઈ બે ઘોડાની બગી.
આ છે ભાઈ બે ઘોડાની બગી. તો ભાઈ આ છે બે ઘોડાની બગી છે. પછી અલગ અલગ વસ્તુ પહેલાંની છે. આ હાર્મોનિયમ છે ભાઈ, તમે જો. પછી આ છે ને અતરાજની અતરાજની છે ભાઈ, જો સરસ મજાની શિહોરી તલવાર ચમેરિયા. આ છે ભાઈ પહેલાંની તાળા અને ચાવી છે ભાઈ, જો પટારાની ચાવી આવી પહેલાં ચાવી આવતી ભાઈ, તમે ભાઈ જોઈ શકો છો. ઇસ્કોતરા આ ભાઈ છે પહેલાંની વસ્તુઓ છે, પહેલાં રાજા મહારાજાઓ હતા ને ત્યાંની. આ છે ભાઈ જો રેકોર્ડ બાજુ બ્રહ્મફોન્ટ. આ છે ને ભાઈ હાથીના પગની હાંકડું છે ભાઈ, આવી પહેલાં હાંકડું હાથીના પગે બાંધતા. જો ભાઈ સરસ મજાનું અલગ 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 વસ્તુ છે. અહીંયા પહેલાંના સિક્કા છે ભાઈ, આ છે ને પહેલાંના આપણે જૂનવાણી ચલણ. સરસ મજાનું બધે ભાઈ ઐતિહાસિક લખેલું છે. અને આ છે ને ભાઈ બગી છે, જો ભાઈ સરસ મજાની પહેલાંની. તો ચાલો અમે જોઈ લીધું, તમે પણ જોયું જ હશે. તો ભાઈ છે ને સરસ મજાની ઐતિહાસિક જગ્યાઓ છે, અમુક ટકા જૂની વસ્તુ ઘણી બધી હે ને ટંકા છે ભાઈ. જો અમારે લક્ષ્યભાઈ બધું જોવે છે. તો હાલો અહીંયાથી છે ને પહેલાં તમને જગ્યા બતાવી દઉં. જગ્યા અમુક ટકા છે અહીંયા. આ છે ને મેન અંદરની જગ્યા છે ભાઈ, આવું છે ભાઈ બધું. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ. અમે છે ને હવે બધી દર્શન કરી લઈ, તમે કરી લીધા, અમે પણ હવે દર્શન કરી લીધો. બન્યા રહેજો કન્ટિન્યુ. ભાઈ છે ને ચલાળા ગામ વટતા છે ને મસ્ત મજાનો નાસ્તો કરવા બેસી ગયા છે. થોડીક ભૂખ લાગી ગઈ છે તો નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તામાં જો ભાઈ ભેળ પહેલાં મંગાવી છે, સારી છે હે. તો ભાઈ સરસ મજાની ભેળ મંગાવી નાખી છે. હવે પછી બનાવ મંગાવશું, તો પહેલાં પેટ પૂજા કરી લઈએ, પછી આગળ વધીએ. તો કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો ભાઈ ફાઇનલી હે ને ધારી હોસ્ટેલમાં પહોંચી ગયા છીએ. અને જો ભાઈ અહીંયા દરવાજો છે, આ કંઈક આવી રીતના દરવાજો છે. તો કમ્પ્લેટ બધું ફોર્મ ભરાઈ ગયા છે, પેમેન્ટ ભરાઈ ગયું છે અને ખાતું પણ ખોલવામાં આવ્યું છે, ખાતું ખોલી નાખ્યું છે ભાઈ. અને કમ્પ્લેટ હવે છે ને આ ભાઈનો સામાન એની હોસ્ટેલ જે કે રૂમમાં રહેવાનું છે જ્યાં સુગડતા, તો ત્યાં જવાનું છે. હવે વચમાં કે ઊભું નહોતું રાખ્યું, ડાયરેક્ટ કીધું હોસ્ટેલે જઈને મળશું. તો જો બધું કમ્પ્લેટ લઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હવે કાલે અથવા તો પરમ દિવસે ભણવાનું ચાલુ થઈ જાય, પણ અત્યારે હાલ છે ને એને મૂકવા જવાનું છે આપણે ઓલા પણ જ્યાં રહેવાનું છે ને ત્યાં. તો કન્ટિન્યુ બન્યા રહી ગયો છે તો ત્યાં બતાવીશ તમને કેવું છે એ. તો ભાઈ છે ને રહેવાની હોસ્ટેલ આ બાજુ છે અને ભણવા માટેની છે ને આ બાજુ છે ભાઈ. અને આ છે ને ગ્રાઉન્ડ છે, રમવામાં ખેલકૂદમાં ને એવું છે ભાઈ બધું. જો કે હોસ્ટેલ બહુ સારી સુવિધા છે, કમ્પ્લીટ છે. તો અહીંયા ને બીજું બને છે ભાઈ. આ છે ને ભોજન ભોજનશાળા બને છે એમ કહી શકાય. અને આ છે ગ્રાઉન્ડ છે. તો હાલો બધું બતાવું, કન્ટિન્યુ બન્યા રહે. તો ભાઈ આ સરસ મજાનો છે ને લક્ષુભાઈનો બેડ આપી દીધો છે. આ એક ખાલી છે, આ એક એક્સ્ટ્રા ખાલી પડ્યો છે. તો ભાઈ આ છે લક્ષુભાઈનો સરસ મજાની રૂમ આપી દીધી છે બોટાદ જિલ્લાવાળાની. આ છે ભાઈ લક્ષુભાઈનો બેડ આપી દીધો છે. રેડી કમ્પ્લીટ. હાલો ચાલો, સરસ મજાની જગ્યા આપી દીધી છે, બેડ અપાઈ ગયો છે અને મસ્ત મજાનો ભાઈ સુવિધા છે. ત્રીજા માળે અહીંયા ત્રીજા માળ છે ને ભાઈ આપી છે. આ બે માળ છે અને ત્રીજા માળે છે ને રૂમ પણ છે બાર નંબરમાં. હાલ છે ને અહીંયા છે ને બાર નંબર છે, જો તો બાર નંબરમાં આપી છે. તો ચાલો હવે ભાઈની સુવિધા અહીંયા આપી દીધી. અને આમ તો જો કે લાગે નહીં અજાણ્યું છે એવું, અમે બીજી ફેર આવી ગયા પણ લાગે નહીં કે અજાણ્યું છે, તો એવું છે આ બાજુ. તો ભાઈ એવું છે. અને અહીંયા છે ને ભાઈ હજુ કામગીરી ચાલુ છે, અમુક પચાસ ટકા કામગીરી ચાલુ છે એવું છે. તો હાલો હવે જવાનું છે ભાઈને બીજી નિશાળમાં. અહીંયા છે ને હોસ્ટેલ છે ખાલી રહેવા માટેની. આ છે ને ત્રણે ત્રણ માળ છે ને ખાલી રહેવા માટેના છે ભાઈ. જો તો ત્રીજા માળે ઠેઠ આપ્યું છે ભાઈ રૂમને. તો હાલો અમારા બોટાદ જિલ્લાના છે એમ તો, તો એને પછી કેમ છે ભાઈબંધ? ભાઈબંધ બની દા, મજા આવશે?
હા, અત્યારે જ બીની ગઈ.
બની ગયા? કેટલા ભાઈબંધ બની ગયા?
છ.
છ. હાલો ભાઈ છ જણા ભાઈબંધ બનાવી લીધા. તો હાલો હવે બન્યા રહીજો. ભાઈ છે ને સરસ મજાના સરસ્વતી માતા છે, અહીંયા બતાવી દઉં તમને. સરસ મજાના એમ કહેવાય કે ભાઈ આવતા છે ને અંદર જ આવે પહેલાં. જો સરસ મજાના છે ને આ બાજુ ગેટમાં થાવો ને એટલે પહેલાં છે ને દર્શન અહીંયા થાય. તો ભાઈ આ સરસ મજાનું જો ભાઈ લોકેશન છે, મસ્ત મજાના ભાઈ સરસ્વતી માતા બેઠા છે. અને અમારા ભાઈ જો હવે અહીંયા રોજ દર્શન કરશે કાને, અહીંયા ભાઈ રોજ દર્શન કરશે એવું છે.
હા.
તો હાલો હવે થોડા ઘણા પહેલા રહેજો, કેક કેક બતાવશું. બાકી તો હોસ્ટેલે જવાનું હતું એટલે હોસ્ટેલ આવી ગયા. હવે એને ગમશે ને?
હા.
હજુ કહો છો ગમશે ને?
હા.
હાલો ભાઈ એને ફાઇનલ થઈ ગયું, ગમી જાય તો બન્યા રહેજો. અમારે અહીંયા છે ને ટીચર આવશે આચાર્ય, એને મળીને પછી જવાનું. હાલો ભાઈ હેને મસ્ત મજાનું હોસ્ટેલમાં જમવાનું હોય આપણે, અને જોઈ ટેસ્ટ મારવાનો છે. તો ભાઈ સરસ મજાનું જમવાનું બનાવ્યું છે. આ ભાઈ બેસી ગયા જમવા અને આ ભાઈ બનશે એનો.
હા ભાઈ, ફૂલ સુવિધા છે અહીંયા, ટેબલવાળું છે. દોઢ વાગી ગયો છે ને આપણે જમવા બેસી ગયા છે સરસ મજાનું હોસ્ટેલનું. તો ટેસ્ટ મારી દેવી કેવું છે જમવાનું. તો એક નંબર જમવાનું છે ભાઈ. જો ભાઈ આવું છે જમવાનું, દાળ ભાત શાક રોટલી, બે જાતના શાક, જે ખાવું હોય તે, એવું છે બધું. તો હાલો બન્યા રહેજો. તો ચાલો ભાઈ છે ને સરસ મજાનું જમવાનું છે અહીંયા અને મેન્યુ બેન્યુ બધું છે, કેમ કે આખા આઠ દિવસનું મેન્યુ છે ને એ જ બને. અને અહીંયા છે ને સિસ્ટમ એ છે, પહેલાં છે ને પ્રિન્સિપલ જમે અને પછી છોકરાઓને જમવાનું. એનું કારણ છે કે જમવાનું કેવું બને છે કે કેવું નથી બનતું એ જાણવા માટે પ્રિન્સિપલ પોતે અહીંયા જમે છે અને પછી છોકરાઓનો વારો આવે છે, એવું છે. અને આ ભાઈ છે ને ઉના ઉનાના છો ને તો તારું નામ શું?
જય.
જય. તો ભાઈ જય છે ભાઈ ઉનાનો, એ અમારા લક્ષુભાઈનો ભાઈબંધ છે. અને અહીંયા છે ને એ ભાઈ હોસ્ટેલમાં જ રહે છે અને અહીંયા જમવાની સુવિધા ને રમવાની ને એવી ઘણી બધી સુવિધાઓ સારી છે, એવું છે ભાઈ. તો ફાવી જાય તને?
હમ.
તો હાલો ભાઈ, આ ભાઈને ફાવી જાય. તો હવે આપણે નીકળવાનું છે અને આ ભાઈ બે જાય છે હવે આ બાજુ. હાલો આવી ગયો, આવી છે ને? હાલો કન્ટિન્યુ બના રહી ગયો ભાઈ. ચાલો ભાઈ લક્ષુભાઈ જાય છે હવે, તો હાલ્યા જાય છે લક્ષુ. તો ભાઈ બે ભાઈબંધ છે, મિત્ર થઈ ગયા છે. આ હોસ્ટેલ છે ભાઈ અને આ નિશાળ છે. તો ચાલો હવે છે ને આપણે જવાનું છે ઘરે. તો બન્યા રહેજો હવે, કેવું કેવું વચમાં રસ્તામાં એવું કંઈક આવશે તો બતાવતો જઈશ. ચાલો બન્યા રહો. ચાલો ભાઈ છે ને મસ્ત મજાના રસ્તા વટી ગયા અને કટ ક્યાંય મારી નહોતી, એટલે કે ઊભા નહોતા રહ્યા ભાઈ, એટલે ગાડી છે ને દગો દઈ ગઈ છે આજ. અને ભાઈ ચાલુ છે ને ભાઈ ટૂબ ફાટી ગઈ છે એવું છે. તો બે બાજુ પાંચ પાંચ કિલોમીટરનો ગાળો હતો એટલે અધોગતિ થઈ ગઈ છે. અને અંતે ભાઈ અત્યારે દોરીને ગાડી પહોંચી ગયા પાટણા ગામ છે ત્યાં. અને આમ રસ્તા છે ને ભાઈ પાંચ કિલોમીટર આ બાજુ પાટણા પાંચ કિલોમીટર એવું છે. તો બે બાજુ પાંચ પાંચ કિલોમીટરનો ગાળો હતો ને હાવ થાકી ગયા. તો જો અત્યારે ગાડી ખોલી છે, હવે ટ્યુબ નાખવાની થાય ભાઈ. તો ચાલો હવે ઘરે જઈને મળશું પછી. ચાલો ભાઈ છે ને પંચર કરાવીને ટ્યુબ નવી નખાઈને પછી તો નીકળી ગયા ઘરે અને પહોંચી ગયા છીએ ભાઈ ઘરે. તો ઘરે છે ને કામગીરી ચાલુ છે અત્યારે, લસણ ફોલવાનું ને એવું. તો અમારા ભાઈને હોસ્ટેલ મૂકીને આવતો રહ્યો છે. શું કરે છે?
લસણ ફોલું.
તો કેમ થયું ભાઈ ગયો, ગમ્યું
ન ગમે.
ન ગમ્યું? એવું છે. તો આખરે જવાનું થાય ને એટલે તારે જવાનું થાય ને. તો ભાઈ હાલો એને તો ભાઈ નથી ગમતું. અને મારા બેન જો બે ગયા. તને કોણ લેવા આવ્યું બપોરે?
ગોપી.
એવું છે? તો એ ભાઈ વગર કોણ તને મૂકવા આવશે?
તમે.
એવું છે? તો ભાઈ અમારા જુઈ બેન હાટે હે ને ભાગ લાવ્યો મસ્તીનો. એ ભાગ છે ને પછી બતાવી દે. જો આ હે ને ભાઈ સરસ મજાનું આવું કંઈક ખાવાનું છે. અને હે ને આ હે ને ડેકોરેશનનું ને એનું કંઈક આવે છે, પણ આ ખાવામાં આવે છે.
એ ઉપર નાખવાનું હોય આ. આ બે ઉપર ઉપર નાખવાનું હોય, ઉપર નાખવાનું હોય.
હં હેમાં
આપણે વીડિયો બનાવી એનો.
તો ભાઈ આ એમાં આ છે ને હવે આમ એક જાતનું રમતનું છે ને આમ એક જાતે છે ને ભાઈ આ ખાવાનું આવે ડેકોરેશન, અને આ હે ને ભાઈ ખાવાનું.
આ ગોળામાં આવે.
એવું છે રસગોળામાં?
હા,
હા ભાઈ એવું છે. તો ચાલો ભાઈ હે ને આજ બહુ થાકી ગયા છીએ, ત્રણસો કિલોમીટર આવી જઈને લાંબી સફર કરી નાખી છે એટલે થાકી ગયા બહુ.
આ આ એક જ આવે.
એટલે એને આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.